દાદા ભગવાનની જન્મ જયંતિના પાવન અવસરે મોરબીમાં અદ્ભુત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ વિશેષ કાર્યક્રમમાં હજારો ભક્તો ઉમટી પડ્યા અને આધ્યાત્મિક વાતાવરણમાં ડૂબી ગયા. મોરબીના સત્સંગ હોલમાં દાદા ભગવાન જન્મ જયંતિની ભવ્ય ઉજવણી યોજાઈ. આ મહોત્સવ નિમિત્તે વિશેષ પૂજા, દર્શન અને સત્સંગનું આયોજન કરાયું. સૌથી મોટી વાત એ છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. તેમણે સત્સંગ હોલમાં પહોંચીને દાદા ભગવાનના દર્શન કર્યા, પૂજન કર્યું.